નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે મારી પાસે છે પૂરક આહાર, જે આપણે આપીએ છીએ આંગણવાડીમાં, પૂરક આહારનું નોંધપત્રક એટલે કે રજિસ્ટર, જેમાં વિભાગ 1A એટલે કે સગર્ભા માતાને આપવામાં આવેલ પૂરક આહારનું નોંધપત્રક મારી પાસે છે. તો કે એમાં શું હોય છે? તો પહેલી કોલમમાં ક્રમ નંબર એટલે કે કેટલી સગર્ભા માતા છે જેને તમે પૂરક આહાર આપો છો. બીજી કોલમ શું છે? તો કે કુટુંબનો ક્રમ નંબર એટલે કે આપણે જે સર્વે પ્રમાણે એમના ઘરનો જે નંબર આવતો હોય તે લખવાનો છે. ત્રીજી કોલમ છે કુટુંબમાં વ્યક્તિનો ક્રમ નંબર, એટલે કે જે 294 નંબરનું ઘર છે તેમાં જે આપણી લાભાર્થી છે જાદવ તુલસીબેન, એમનો કયો નંબર છે? તો કે ત્રીજો એમના ઘરમાં, બરાબર. પછીની કોલમ છે પાંચમી જાતિ, તો કે કઈ જાતિ છે? અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ કે અન્ય? તો આપણે આવે છે અનુસૂચિત જાતિ. પછી છે રાજ્યમાં લઘુમતી છે, હા અથવા તો ના. જે આપણું લાભાર્થી છે એ રાજ્યમાં લઘુમતી છે કે નહીં? તો આપણે બતાવવાનું કે ના, લઘુમતી નથી, બરાબર છે. પછી છે સાતમું, એ વિકલાંગ છે, તો આપણે લાભાર્થી તંદુરસ્ત છે કમ્પ્લીટ, એટલે કે ના. પછી છે મહિનામાં પૂરક આહાર લીધેલ દિવસોની સંખ્યા, તો કે આપણે એમને આ મહિનામાં જે ઘરે ટીએચઆર આપીએ છીએ એ કેટલા દિવસ માટે આપીએ છીએ? તો કે 25, અને એની આગળ આપણે લખીએ છીએ એન, એ દર્શાવવા માટે. આગળ છે નવમા નંબરની કોલમ, તો એમાં શું લખ્યું છે કે તારીખ પ્રમાણે તમારે અહીંયા બતાવવાનું છે. તો કે અહીંયા આપણે સપ્ટેમ્બર મહિનામાં પહેલી તારીખે રવિવાર હતો તો આપણે રવિવાર બતાવ્યો છે. બાકીના 7 દિવસ આપણે તેમને ટીએચઆર આપ્યું છે એવું બતાવીએ છીએ, બરાબર. અને જો અહીંયા લખેલું છે કે દરરોજ આપેલ આહારની સંખ્યાને જો ન આપેલું હોય તો 0 લખો, બરાબર છે. તો આ છે સગર્ભા માતાને પૂરક આહાર આપેલા નોંધપત્રક. આવી રીતે અલગ અલગ હોય છે. ધાત્રી માતાનું હોય છે, પછી 6 માસથી 3 વર્ષના કુમારનું હોય, કન્યાનું હોય, બધાનું જ હોય છે. આજે મેં તમને સગર્ભા માતાનું બતાવ્યું છે. હવે આગળના વિડીયોમાં હું તમને ધાત્રી માતા અને 6 માસથી 3 વર્ષના બાળકોનું નોંધપત્ર બતાવીશ.